જયભાઈ એટલે જયંતભાઈ અનિલભાઈ ગોરેચાનું જે અકાળે અવસાન થયું અગ્નિકાંડની અંદર, જયભાઈ મારા દૂરના ભત્રીજા થાય. એમના મિત્રો સાથે શનિવારના રોજ બે એમના મિત્રો ધ્રોલના છે, એમની સાથે ગેમ ઝોનની અંદર ગયેલા હતા અને અચાનક જ અમને સમાચાર મળતા તપાસ કરતા એમની ગાડી અને મોબાઈલનું લોકેશન ત્યાંનું જાણવા મળેલ. ત્યારબાદ સિવિલ હોસ્પિટલની અંદર તપાસ કરી અને જે મિસિંગ વ્યક્તિઓની યાદીની અંદર એમનું નામ નોંધાવેલું હતું. અને ત્યારબાદ ગઈકાલે સાંજે અમને જે રિપોર્ટના આધારે જાણ કરવામાં આવી કે બોન જે ડીએનએ રિપોર્ટ મેચ થયેલ હોવાથી અમને ગઈકાલે બોડી સુપ્રત કરવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. ગઈકાલે સાંજના સમયે અમે બોડી સ્વીકારેલ નહોતી, કારણ કે એમના પરિવારની અંદર 2-2.5 મહિના જ પહેલાં એમના પિતાનું પણ અવસાન થયેલું હોવાથી પરિવારને સાચવવાની બહુ જવાબદારી અમારા માટે અઘરી હતી. એટલે આજે વહેલી સવારે બોડી મેળવી અને અત્યારે અંતિમ સંસ્કારની વિધિ કરેલ છે. અને ખાસ બીજું કે જે જગ્યાએ આવો બનાવ બનેલ છે એ જગ્યા સરકારે હસ્તગત કરી લેવી જોઈએ અને એ જગ્યા ઉપર આવા ભવિષ્યની અંદર કોઈ પણ પ્રકારના મોત ઝોન ન બને, ડેડ ઝોન ન બને એ અંગે સરકારે પગલાં લેવા જોઈએ એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરીએ છીએ અમારા પરિવાર વતી.
સખતમાં સખત સજા મળે અને સખતમાં સખત તાત્કાલિક કોઈ પણ જાતના સરકારી પોતાના અધિકારીઓને તાત્કાલિક સજા મળે, તાત્કાલિક આરોપી હાજર થાય અને સખતમાં સખત સજા મળે એવું અમે ઈચ્છીએ છીએ.
આવી ઘટનાઓ હવે ન બને એનો દાખલો બેસાડો.
આવી ઘટનાઓ ન બને એના માટે અને બીજી વાર આવી ઘટના ન બને એના માટે સરકાર સક્રિય બને.
અને હવે સરકારે આજે
આવી ઘટના બની છે એવા આરોપીને સખતમાં સખત સજા મળે એવો દાખલો બેસાડો.
દાખલો બેસાડો અને બને કોઈ પરિવારનો માળો ન.
ફરી આવી ઘટના ન બને એ માટે પરિવારનો માળો ન વિખાય એના માટે આરોપીને સખતમાં સખત આકરા પાણીએ સજા મળે એવી સરકાર પાસે વિનંતી છે.